આજરોજ કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ દ્વારા કેન્દ્રીય પ્રધાન નીતિન ગડકરીને કરજણ વિધાનસભા વિસ્તારમાં આવેલ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી ચર્ચા કરી, જેમાં કરજણના સ્થાનિક આગેવાન, ભારત સરકાર ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના મેમ્બર અભિષેક ઉપાધ્યાય પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્યત્વે વિવિધ પ્રશ્નોનો, જેમ કે કરજણ પાલિકાના નાગરિકોને ટોલ ટેક્સ મુક્તિ અને સ્થાનિક લોકો માટે અલગ સર્વિસ માર્ગ, પોર વિસ્તારમાં આવેલા ઇટોલા પોર ઓવરબ્રિજ જેનાથી ટ્રાફિક એક્સિડન્ટ જેવા પ્રશ્નોમાંથી મુક્તિ, પોર ચાપડ બિલ પાદરા જેવા લોકોને સરળતા થાય, કરજણ ઓવરબ્રિજ પાસે નવો રેલવેને જોડતો ઓવરબ્રિજ જેથી લોકોને કંડારી કે ધાવટ ચોકડી સુધી ફરીને જવાનું મુક્તિ મળે, પાંચથી દસ કિલોમીટરની ભરવાનું અંતર ઘટી શકે. માંગલેજ ઓવરબ્રિજ નારેશ્વર ખાતે આવતા જતા યાત્રાળુ મોટાભાગે માંગલેજ નારેશ્વર રોડનો ઉપયોગ કરે, જેમને નારેશ્વર વડોદરા જવા માટે માંગલેજ ચોકડી વળવાનો ભય રહે છે અને એક્સિડન્ટ ઘણા થાય છે, જેથી ભયનો માહોલ વચ્ચે તેનાથી મુક્તિ મળી શકે તેના માટે માંગલેજ ઓવરબ્રિજ બનાવવા રજૂઆત. લાકોદરા દેથાણ ઓવરબ્રિજ જેથી સ્થાનિક લોકોને કરજણ વડોદરા જવું હોય તો એનએચ આઠના માધ્યમથી જ આજુબાજુ પંદર વીસ ગામના લોકોને આવવા જવામાં સરળ રહે. વિવિધ રજૂઆત સાંભળતા કેન્દ્રીય પ્રધાન નીતિન ગડકરી સાહેબે વિવિધ પ્રશ્નોને ત્વરિત નિરાકરણ લાવવાની ખાતરી આપે છે.
હાલની અંદર દિલ્હી ખાતે આપ નીતિન ગડકરી સાહેબ સાથે જે મુલાકાત કરી છે અને વિવિધ માગણીઓ જે કરવામાં આવી છે, જેમ કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર પોર કરજણ અને ટોલ નાકા માટેની જે મુક્તિની માગણી કરી છે, શું કહેશો સાહેબ?
માનનીય મંત્રી શ્રી નીતિન ગડકરી સાહેબને અમે મળ્યા, શાંતિથી અમારી વાત એમને સાંભળી અને એનો નિર્ણય પણ વહેલી તકે લાવવા માટેની એમને ખાતરી પણ આપી છે. કરજણની પરિસ્થિતિની વાત કરીએ તો કરજણની અંદર જે રેલવે ઓવરબ્રિજ છે, જે ઘણા વર્ષો પહેલાં બનેલો, તો એ જર્જરિત હાલતમાં હોય અને મિયાગા આપણે સેવા સદનવાળી જે ચોકડી ઉપર જે હાઈવે દ્વારા જે બંધ કરવામાં આવેલું છે કટ, અને એ ખોલવામાં આવે તો જ અમારે આ પેલા બ્રિજનો ઉપયોગ થઈ શકે એમ હોય. એટલે એક માગણી હતી કે ત્યાં ફ્લાયઓવર બનાવવામાં આવે તો ચોવીસ કલાક એ રોડ ખુલ્લો રહે અને જે આ જર્જરિત બ્રિજ છે એનાથી લોકોને છુટકારો આવે અને જે નવો બ્રિજ છે એનો ભારે વાહન વ્યવહાર જે દહેજ સુધીનો ચાલુ છે એ ભારે વાહન વ્યવહારનો પણ ઉપયોગમાં એ આવી શકે એમ હોય અને ટ્રાફિક સમસ્યા અને જે પાંચ પાંચ છ છ કિલોમીટર લોકોને જે ફેરાવો થાય છે એ પણ એનાથી અટકે એવો છે. એવી જ રીતે ઇટોલાના વાત કરીએ તો ઇટોલા ચાણસદ જંબુસર સુધીના જે રોડ છે એ આખો રોડની અંદર એ જે ક્રોસ છે એ રોડ ક્રોસ કરવા માટે અવારનવાર ઘણા બધા એક્સિડન્ટો પોર પાસે થતા હોય, ઘણા લોકોના મૃત્યુ થયેલા છે, કેટલાય લોકો ઇન્જર થયેલા છે. એ ઘણા વખતથી ત્યાંના સ્થાનિક લોકોની પણ માગણી હતી. એ માગણીને ધ્યાનમાં લઈ અને માનનીય મંત્રીશ્રીને અમે આ પણ રજૂઆત કરી છે. એવી જ રીતે માંગલેજ નારેશ્વર મોટી કોરલ યાત્રાધામોને જોડતી એ ચોકડી છે, એ ત્યાં પણ એક અકસ્માત ઝોન ઘણો મોટો હોય અને ઘણા બધા લોકો એક્સિડન્ટની અંદર લોકો ઇન્જર થયા છે, મૃત પામ્યા છે, તો એવી જગ્યા ઉપર પણ ફ્લાયઓવર. એવી જ રીતે એમાં દેથાણ લાકોદરા છે, એ સિમરીથી સાધલી શિનોર સુધીને જોડતો એ રસ્તો છે. એવી રીતે સામે પણ ગામડાઓ જોડતા હોય તો આ ત્યાં પણ ફ્લાયઓવરની જરૂર હોય, ત્યાં પણ અવારનવાર એક્સિડન્ટ થતા હોય, તો આવા અમારી એક માગણી હતી અને માનનીય મંત્રીશ્રીએ બહુ સારી રીતે સાંભળ્યા છે અને હાઈવે ઓથોરિટીના આરઓને પણ સૂચના આપી છે કે વિધાયક કો સાથ મેં લેકે કામ કરને કા હૈ. એટલે અમને ખૂબ સંતોષ મળે છે. અને જે ટોલ પ્લાઝાની વાત છે એ લગભગ મહિના દોઢ મહિનાની અંદર સરકાર કોઈ નવો નિર્ણય લઈ શકે એમ હોય, એટલે હાલ પૂરતું એમને કીધું કે આની મેં એમને હું નથી કંઈ કરી શકતો, પરંતુ અમે કંઈક નવો નિર્ણય લઈ લઈએ છીએ, એટલે એની લગભગ ઘણી બધી જગ્યાએ ટોલ પ્લાઝા ઉપર એની રાહત થઈ જશે.